નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજનો બ્લોગ છે મારો ગણપતિ વિસર્જનનો. ગણપતિ વિસર્જનના ઉત્સવની પૂરી વીડિયો આજે હું તમારી સાથે શેર કરીશ. મેં ગણપતિ ઘરે બેસાડ્યા હતા, તો ઘરની મૂર્તિ અને શેરીમાં વિસર્જનના ઉત્સવની પૂરેપૂરી વીડિયો હું આજે શેર કરીશ. વિસર્જન માટે મેં ગણપતિ બાપાને ભોગ ચડાવવા માટે પ્રસાદમાં રવો બનાવ્યો હતો. ગણપતિ બાપાને છેલ્લે જમાડીને મોકલવા. એક વાગ્યા આસપાસ ઉત્સવની શરૂઆત થઈ ગઈ હતી. મેં એક વાગે રવો બનાવવાનું ચાલુ કરી દીધું હતું. પ્રસાદના રવાની રેસીપી મારી ચેનલનો ફર્સ્ટ વીડિયો છે. તેનું માપ પરફેક્ટ માપ સાથે બધી બધી વસ્તુનું તમે ચેનલમાં વીડિયો જોઈ શકશો. પ્રસાદ બની ગયો એટલે ગણપતિ બાપાને ધરાવવા માટે મેં તેને પ્રસાદના થાળમાં પાથરી દીધો. ગણપતિ બાપાને પ્રસાદ ધરાવવા માટે રવો અને બટુક ભોજન માટે ગુંદી ગાંઠિયા, આ બધી વસ્તુ લગભગ અઢી વાગ્યા આસપાસ સુધીમાં તૈયાર થઈ ગઈ અને હવે ભગવાનનો પ્રસાદ તૈયાર થઈ ગયો. ત્રણ વાગે ઉત્સવની તૈયારી ચાલુ થઈ ગઈ હતી. બાળકો તે ઢોલ નગારાના અવાજ સાથે ગણપતિ વિસર્જન માટે તૈયાર થઈ ગયા હતા. બાળકોને ખૂબ મજા આવી. સાડા ત્રણે આસપાસ ઘરના ગણપતિના વિસર્જનની અમે છેલ્લી આરતી કરી.
खचित भरा तुझ गौरी कुमरा, चंदनाची ओटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभतो बरा, रुझुनती नूपुरे चरणी घागरिया.
શેરીની બધી જ મહિલાઓ અને છોકરીઓએ વારાફરતી ગણપતિ બાપાની આરતી ઉતારી. નાની છોકરીઓએ બધીએ મરાઠી સ્ટાઇલ સાડી પહેરી ગણપતિ બાપાને વિદાય આપી.
संतत संपद सब ही भरपूर पावे, ऐसे तुम महाराज गोसावी नंदन निश दिन गुण गावे.
આરતી પૂરી થયા પછી બાપાને થાળ ધરાવ્યો, બધાએ આરતી લીધી અને ચાર સવા ચાર આસપાસ અમે ઘરમાં ગણપતિની મૂર્તિ ગણપતિ બાપાના મોરિયાના નાદ સાથે વિસર્જન માટે લઈને નીચે ઉતર્યા. બધાએ ગણપતિને વારાફરતી હાથમાં લઈને વિસર્જન માટે વિદાય આપવા નીકળ્યા.
લે લે જા.
શેરીની મોટી મૂર્તિ સાથે અમે અમારી ગણપતિ બાપાની મૂર્તિ મૂકી ત્યાં વિસર્જનનો ઉત્સવ ચાલુ હતો અને ગુજરાતીઓને ગરબા તો લેવાના જ હોય, એટલે લગભગ બેથી અઢી કલાક સુધી ગરબા, ઢોલ નગારાના નાદ અને દોઢિયાની રમઝટ બોલાવી. બાળકોએ ઢોલ નગારા, સ્પ્રે અને ખૂબ ડાન્સ કર્યો. અબીલ ગુલાલ ઉડાડી અને ગણપતિ બાપાને હોંશે હોંશે ઉત્સાહભરી વિદાય આપી. ને શેરીના ગણપતિની વિસર્જનની છેલ્લી આરતી, થાળ અને ગણપતિ બાપાના મોરિયાના નાદ સાથે અમે બે અઢી કલાક સુધી ઉત્સવની મજા લઈને પછી સાડા છ ગણપતિ બાપાને આવતા વર્ષે ફરી આવવાના નિમંત્રણ આપીને વિદાય આપીને ગણપતિ બાપાને વિસર્જન માટે લઈને નીકળ્યા.